Rajkot જિલ્લાના ઉપલેટા કોટેજ હોસ્પિટલ ખાતે આજે યોગી કલ્યાણ સમિતિની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં ઉપલેટા કોટેજ હોસ્પિટલમાં છેલ્લા 3 માસમાં થયેલ ટોટલ ખર્ચ બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી, તેમજ નવા હોસ્પિટલના બિલ્ડિંગને લઈને અને બીજા ઘણા બધા મુદ્દાઓને લઈ વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી. જેમાં ઉપલેટા ધોરાજી વિસ્તારના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા, deputy collector, hospital superintendent doctor ખ્યાતિ કેશવાલા સહિત અન્ય અધિકારીઓ હાજર રહ્યા હતા.
આજે આપણે હોસ્પિટલમાં રોગી કલ્યાણ સમિતિની મિટિંગ બેઠક થઈ હતી આજે, જેમાં રિસ્પેક્ટેડ એમએલએ સાહેબ, પછી રિસ્પેક્ટેડ ડેપ્યુટી કલેક્ટર સર આવ્યા હતા અને આપણે મિટિંગમાં જે છેલ્લા 3 મહિનાનો જે ખર્ચો થયો હોય હોસ્પિટલમાં એની ચર્ચા કરેલી. પછી અમુક મુદ્દા જે હોસ્પિટલના હતા, જે આગળ આપણે પ્રપોઝ કરીએ છીએ, જે હોસ્પિટલમાં આપણે મૂકવા માગીએ છીએ, એની ચર્ચા થઈ હતી અને આપણે નવા બિલ્ડિંગ જે બને છે એની ચર્ચા થઈ અને આપણું હાલ જે કાર્યરત છે એસએનસીયુ વિભાગ, એના બાબતમાં આપણે આજે ચર્ચા થઈ હતી.
બ્યુરો રિપોર્ટ, અર્શીભાઈ આહિર, ઉપલેટા.